નમસ્તે, મારું નામ છે કરમુર કુંજલ.
નમસ્તે, મારું નામ છે ઘાવડા અંજીલા. આજના આધુનિક સમયમાં બધી જ વસ્તુઓ ખૂબ જ આધુનિક છે. આ આધુનિક વસ્તુ આપણા જીવનમાં ખૂબ જ મોટો ફાળો ભજવે છે અને તેટલી જ જરૂરી પણ છે. તો આમાંથી જ એક વાહન વ્યવહાર પણ છે. વાહન વ્યવહાર એ આપણા જીવનમાં ખૂબ જ જરૂરી છે. તો અમારો આજનો પ્રયોગ એક વાહન વ્યવહારમાં નવી ટેકનોલોજી લાવવાનો છે.
વાહન વ્યવહાર જેટલું જરૂરી છે તેટલું જ જોખમી પણ છે, પરંતુ વાહન વ્યવહાર વગર ચાલે તેમ પણ નથી. તો આપણે જો આજે ધ્યાનથી આસપાસ જોવા જઈએ, આપણી આસપાસ જોવા જઈએ તો વધુ પડતા એક્સિડન્ટના કેસો આવતા હોય છે. આ સમસ્યાને ધ્યાનથી જોવા જઈએ તો વધુ એક્સિડન્ટના કેસો બે કારની સામે સામે, આજુબાજુ અથવા તો આગળ પાછળ ટક્કરથી જ થતા હોય છે.
જો આપણે આમાં કોઈ સુધારો લાવીએ તો?
અને જો આપણે આ સમસ્યાનું કોઈ સમાધાન શોધીએ તો?
અને આપણે બે વાહનોની ટક્કર જ ન થવા દઈએ તો?
તો કંઈક આવું જ દર્શાવતો પ્રયોગ અમે બનાવ્યો છે કે જે બે વાહનોની ટક્કર જ ન થવા દે.
આ પ્રયોગમાં અમે એક રોડ રાખ્યો છે. રોડ ઉપર અમે ડબ્બી કારો મૂકી છે. ડબ્બી કારના બોનેટમાં અને ડેકીમાં અમે ચુંબક લગાવ્યા છે. એ ચુંબક અમે એવી રીતે લગાવ્યા છે કે ચુંબકનો એસ અથવા તો એન ધ્રુવ બોનેટમાં અને ડેકીમાં બહારની તરફ રહે.
જ્યારે આપણે આ કારને અપાકર્ષણનો ગુણધર્મ લાગુ પાડીએ ત્યારે આ કાર સ્પીડમાં આવતી હોય છે, ત્યારે તે તેની સાથે અપાકર્ષણ થશે કંઈક આ રીતે. આમ કંઈક અપાકર્ષણ થશે કાર વચ્ચે. જ્યારે આપણે આને રિયલ લાઈફમાં લાવવા જઈએ તો કારના સ્ટ્રક્ચરમાં ચુંબકને બેસાડી અને તેના એસ ધ્રુવને બહારની તરફ રાખી ગોઠવવા જોઈએ. આ પ્રક્રિયામાં એક વસ્તુનું ધ્યાન રાખવું, જે ધ્રુવ એસ અથવા તો એન એક કારની અંદર બહારની તરફ રહે તે ધ્રુવ દરેક કારની અંદર બહારની તરફ રહે. જો એક કારમાં એન ધ્રુવ બહારની તરફ રહે તો દરેક કારમાં એન ધ્રુવ જ બહારની તરફ રહે, અને જો એક કારમાં એસ ધ્રુવ બહારની તરફ રહે તો દરેક કારમાં એસ ધ્રુવ જ બહારની તરફ રહે.
આમ કરવાથી બે ગાડીઓ વચ્ચે અપાકર્ષણ થશે. પરિણામે જ્યારે બે ગાડી સામસામે ટકરાતી હશે ત્યારે અપાકર્ષણના કારણે ગાડીઓની ટક્કર થતી અટકશે.
જ્યારે આપણે આને રિયલ લાઈફમાં લાવવું હોય ત્યારે કાર બનાવતી કંપનીએ જ આને અમલમાં લેવું પડે અને કારના સ્ટ્રક્ચરમાં ચુંબક બેસાડી તેનો ખર્ચ પણ કારના ખર્ચ સાથે જ જોડવો પડે.
આનાથી એક નવી જ ટેકનોલોજી વાળા વાહનો ઊભા થાય છે. પરિણામે દેશમાં અકસ્માતનું પ્રમાણ પણ નહીવત થાય છે અને લોકોનો કિંમતી જીવ પણ જોખમમાંથી બચે છે.
આ પ્રયોગના અનુસંધાને અમે એક પ્રોજેક્ટ બુક બનાવી છે, જેની અંદર થોડીક માહિતી અમે રાખી છે. જ્યારે આપણે થોડીક સમસ્યા જોવા જઈએ તો આપણી આસપાસ જોવા મળતી હોય છે, જ્યારે કારના આગળ પાછળ એક્સિડન્ટ થતા હોય છે, પછી જ્યારે કારનું સામે સામે એક્સિડન્ટ થાય, જ્યારે આજુબાજુમાં એક્સિડન્ટ થાય, અને જ્યારે આપણે ચુંબક લગાવીએ તેનાથી થતા ફાયદાઓ છે કે જ્યારે આપણે પાર્કિંગમાં કાર હોય તે એક ચોક્કસ અંતરે જ ઊભી રહે છે અને એક વ્યવસ્થા જળવાઈ રહે છે. જ્યારે ટ્રાફિક સોલ્વ કરવામાં પણ આનાથી ફાયદો થાય છે. જ્યારે કારની અંદર ચુંબક હોય છે ત્યારે એક વ્યવસ્થિત રીતે ટ્રાફિક સોલ્વ કરી શકાય છે. એક આ રીતે આપણે કારની અંદર ઇલેક્ટ્રો ચુંબક લગાડવામાં આવશે ચારે બાજુ કારની.
અમારો પ્રયોગ શાંતિપૂર્વક સાંભળવા પુરુષાર્થ પરિવાર તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.